નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ગુજરાતના હવામાનમાં આવશે પલટો, હવામાન નિષ્ણાત Ambalal પટેલની આગાહી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો હાલ મિત્રો, આજે વહેલી સવારથી જ રાજ્યના કેટલાક ભાગોના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આવામાં હવામાન નિષ્ણાત Ambalal પટેલ દ્વારા ગુજરાતના હવામાન અંગે આગાહી કરવામાં આવી છે. તેમણે આગામી સમયમાં હવામાનમાં આવનારા પલટા વિશે માહિતી આપી છે. હવામાન નિષ્ણાત Ambalal પટેલે જણાવ્યું કે ગુજરાતમાં 3 અને 4 ફેબ્રુઆરીએ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને પંચમહાલના ભાગોમાં ક્યાંક છાંટા પડવાની શક્યતા રહેશે. તેમણે જણાવ્યું કે તે ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે. વાદળોને લીધે ઊભા કૃષિ પાકોમાં રોગ આવતા હોય છે. બીજી બાજુ તેમણે બીજી પણ એક મોટી આગાહી કરી છે. તેમણે કહ્યું કે ફેબ્રુઆરીના અંતમાં એક મધ્યમ કક્ષાનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે, જેના લીધે અમુક ભાગમાં વાદળવાયુ અથવા છાંટા પડવાની શક્યતા રહેશે. સાથે જ તેમણે જણાવ્યું કે માર્ચ અને એપ્રિલ મહિનામાં પણ હવામાનમાં પલટો આવતા કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.